રાજ્યા, રાજ્યા, નીકળ ઘરની બારો.
કોણ છે? તમે? તમને મેં ના નહોતી પાડી એ દિવસે કે મારા ઘરમાં પગ નો મેલતા, છતાંય તમે અહીંયા મારી ઘરે આવીને રાયડું નાખો છો. હું કામ આવ્યા છો મારા ફળિયામાં?
એ ઊંચા અવાજે વાત નહીં જરાય હો. તારા ઘરમાં પગ મૂકવાનો મને કોઈ શોખ નથી, સમજાઈ ગયું તને? દુશ્મન.
અરે દુશ્મન હોય ને તો એનો ડેલો નો ઓળંગાય, અને તમે તો અહીંયા વાડા સુધી આવ્યા છો. હું કામ આવ્યા તો અહીંયા?
મારા પતિને જો ખબરદાર જો ચડાવ્યા છે ને, અને જેમ તેમ મારા પતિને મારી સેજલ વિરુદ્ધ કાંઈ કીધું છે ને તો મારાથી ભૂંડી કોઈ નથી, એટલું યાદ રાખજે રાજ્યા.
એ પેલા મારી વાત છે ને ધ્યાનથી સાંભળી લ્યો. તમારો ધણી છે ને કાંઈ દૂધ પીતો છોકરો ના જ કે બીજાના સડાવે સડી જાય. ઈ તો આપણામાં બુદ્ધિ હોવી જોઈએ. માણસ તો ગમે ઈ કે, આપણે શું કરવું ને ઈ આપણને ખબર હોવી જોઈએ. ઈ તમારા ધણીને સમજાવો.
મારા ધણીને ચડાવવામાં તારો પૂરેપૂરો હાથ છે, તને શું મજા આવે છે એમાં? હે બોલ.
મજા જ આવે ને, કેમ નો મજા આવે? આ તમારી સોડી છે ને ઈ મારા નાના ભાઈને ભરખી ગઈ છે.
હજી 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 કહી દઉં, તારી જીભ કાપીને છે ને કટકા કરીને તારા હાથમાં દઈ દઉં, મારી છોકરીનું નામ લીધું તો. અને હા, મારી સેજલને મારી નાખવાની જો તે જરાય પણ કોશિશ કરીને તો તારું ઢીમ ઢાળતા મને વાર નહીં લાગે.
તો તમે કાન ખોલીને સાંભળી લ્યો ગૌરીબેન, જ્યાં સુધી તમારી સોડીનું એના બાપના હાથે મોત નહીં કરાવી દઉં ને ત્યાં સુધી મને હક નહીં થાય.
ખબરદાર, ખબરદાર, મારી સેજલનું નામ તારી આ ગંદી જીભ પર આવ્યું છે તો. અને હા, મારી સેજલને મારી નાખવાની કોશિશ પણ તે કોઈ દી કરી છે ને તો તારું ઢીમ ઢાળતા મને વાર નહીં લાગે.
<laughs> તું બાયુ માણા થઈ અને મારું ટીમ ઢાળે, ઢાળીને બતાવી લે.
નાલાયક, તને મારી વાત ઉપર હસવું આવે છે?
એ તે મારી ઉપર હાથ ઉપાડ્યો એ મારા ફળિયામાં. મારી ઉપર હાથ ઉપાડવાનું પરિણામ શું આવશે ને એ હજી તને ખબર ના જ.
હવે જા જા, ધમકી કોને દેસ? બહુ હોશિયારી કરીને ઊંચા નીચો થયો ને તો ગામમાં ગોય તોય નહીં જડ, સમજી ગયો?
અરે મરી ગયા ગામમાંથી બહાર ફેંકવા વાળા. અરે ભલે તારો ધણી મુખી રહ્યો, તારો ધણી મુખી છે ને એ તે હું કહ્યું ને એમ જ કરશે, સમજી ગઈ?
બસ, હું અહીંયા બીજી કોઈ લપત ચપત તારી હારે કરવા નથી આવી, પણ એક ચેતવણી દેવા તને આવી છું, સમજી ગયો તું? જો રાજડા, મારી દીકરી હામું આંખ ઊંચી કરીને તે જોયું છે ને આજ પછી તો હું તને જોઈ લઈશ.
આ તો બાયુ માણસ આવ્યા ને એટલે વધારે કઈ બોલ્યો નહીં અને લાફો ખાઈ લીધો. બાકી જો કોઈ મરદનો ફાટિયો આવ્યો હોત ને તો અહીંયા ધીંગાણા થઈ જાત, ધીંગાણા.
હે ભગવાન. કાળુ બાપા, તમે અત્યારે આયા? બેહો.
હા અશોક, હું આ બાજુથી નીકળ્યો ને એટલે મને થયું કે હાલ ખેતરે આંટો મારતો જાઉં.
પણ એટલે પણ એટલી મોડી રાતે તમે આવ્યા એટલે મેં પૂછ્યું.
તારી વાત ખરી છે, પણ હું તને એ કહું છું, તો આ વાડીનું રખવું કરશે ને તો બરાબર ધ્યાન રાખજે.
હા
આ રોજડાનો ત્રાસ છે, આ ઊભો પાક એક રોંદી ન નાખે.
હા, અરે ના ના, તમે છે ને એની કાંઈ ઉપાધિ નહીં કરતા તમ તારે, સમજ્યા તમે? હા હા, ઓલા પડામાં છે ને ન્યા વધારે આવે છે.
તો એક કામ કર ને, કાલે ઓલા મફતભાઈને બોલાવીને ઝટકા મશીન મુકાવી જાય,
હા હા હા, એ વાત તમારી હાચી હો.
બરોબર?
હા
તો એનાથી હું જનાવર આગા રહે.
હા, અરે
અરે દેવાભાઈ, તમે રામ રામ,
હા, રામ રામ.
બેહો. એ હા,
તમે કેમ અટાણે વાડી?
હું આ બાજુથી નીકળ્યો હતો તો મેં કીધું અશોકને હું જરાક ભલામણ કરતો જાઉં કે આ રોજડાના જનાવરનો ત્રાસ છે ને તો થોડુંક ધ્યાન રાખે.
હા, હું ત્યાં મારી વાડીમાં પાણી વાળવા આવ્યો. હા, તમારો અવાજ સાંભળ્યો ને એટલે મેં કીધું મળતો આવું, અને તમારું થોડું કામ હતું મારે.
હા તો દેવુભાઈ બોલો નહીં, મારા લાયક કામ હોય તો જણાવો.
કામ તો તમારા લાયક જ છે વાલા, આ તમારી વગર થાય એવું નથી.
હા તે છે ને, તમે કોઈ પણ જાતની મૂંઝવણ રાખોમાં, જે કહેવો હોય ને એ મને કહો.
જો હા, છોડીને તમારા ઘરે હાંસવી રાખી છે ને તમે?
સેજલને
હા, એ એક તો તમારો ઉપકાર મારી ઉપર છે, અને આ મારો ભાઈ રાક્ષસ જેવો સમજતો નથી. એ આ છોડીને છે ને એકલી ભાળશે ને તો જીવતી નહીં રહેવા દે. એટલે તમે એને છે ને હાંસવીને રાખજો.
દેવાભાઈ, મેં તમને તે દી કીધું હતું કે સેજલ દીકરીને તમે જરાય ઉપાધિ કરો માં, એ મારા ઘરમાં એકદમ સુરક્ષિત છે, કારણ કે એ મારી દીકરી સમાન છે.
કાળુભાઈ, હા છોડીની ચિંતા છે ને મને દિવસ રાત સતાવ્યા કરે છે. મારો જીવ છે ને એ છોડી પાસે જ રહે છે. હા મારો ભાઈ છે ને રાક્ષસ જેવો છે. હા હું હાજર નહીં હોઉં ને જો છોડીને કઈ કરી નાખશે ને.
હવે આગળ એક શબ્દ નહીં બોલતા હો. અને બાપા, હું તમને શું કહું કે મને બહુ ઉપાધિ થાય છે હો.
અશોક ભાઈ, તને ઉપાધિ થાય છે ને, તારે એ દીકરી પર લાગણી છે. તું દોડીને મને એ હાટું જ કહેવા આવ્યો હતો ને, એટલે બેટા હું તારી લાગણી સમજી શકું છું.
કાળુભાઈ, જો તમે મારી વાત માનો ને તો આનો એક રસ્તો થાય એવું છે.
રસ્તો? દેવાભાઈ, કયો રસ્તો છે બોલો?
જો હા મારી છોડીની જિંદગીનો સવાલ છે. હા મારી ભત્રીજી મને જીવ કરતાંય વધારે વાલી છે. મેં એને આમ હથેળીમાં રાખીને મોટી કરી છે. એટલે જો તમે હા પાડતા હોય ને તો આ તમારા દીકરાએ જો એના લગ્ન કરાવી દઈ ને તો આ બધી વાતનો નિવેડો આવી જાય. જો તમે ના ન પાડતા, મારી છોડી ભગની નહીં, સફર ભગી નહીં. હા એનો બાપ છે ને એ એવું વિચારે છે, મારી છોકરી તો છે ને લક્ષ્મીનો અવતાર છે. એ
દેવુભાઈ, તમે આ કેવું બોલો છો? હું નથી જાણતો તમારી દીકરીને? અરે હું તો એને બચાવીને મારી ઘેરે લઈ આવ્યો છું. હું જાણું છું કે આ તમારી ભત્રીજી અભાગણી નથી, પણ આ ઓલો નરાધમ રાજ છે ને એનો જેઠ, એણે તમારા ભાઈનું મગજ ફેરવી નાખ્યું છે. આ બધું એને લીધે જ આ થયું છે.
હા
બાકી આ દીકરી તો હાવ માસૂમ દીકરી છે બિચારી, એનો કોઈ દોષ નથી.
કાળુભાઈ, ઘણી વાર તો એમ થાય છે કે એ રાજને ને મારા ભાઈને બેને જીવતા જીવતા પતાવી દો, પણ
જુઓ તમે હવે અત્યારે છે ને આ કરો જ કરો માં. હમણાં તમે આ ઓલી વાત કરીને લગ્નની, તો હું એક નાના મોટે એક મોટી વાત કરું તમને. આ કાળુ બાપા, હું શું કહું કે લગ્ન કરાવી જ દ્યો ને, એટલે કાંઈ ઉપાધિ જ નહીં.
હા કાળુભાઈ, તમારા મારી ઉપર બહુ બધા ઉપકાર છે.
દેવુભાઈ, આ તમે જે વાત કરી છે ને એ વિચારવા જેવી તો છે, પણ તમે ઉપાધિ ન કરતા. હું મારા ઘેરે જઈને મારા ઘરનાને અને સાગરને જરૂર વાત કરીશ, અને એ લોકોનો રાજીપો હશે ને તો મને કોઈ વાંધો નથી ભાઈ.
કાળુભાઈ, હા શું કહું ને તો તમારા જેવો ભગવાન જેવો માણસ મેં મારી જિંદગીમાં નથી જોયો.
બસ ભાઈ બસ.
જો તમે આ મારું કામ કરી દેવો ને તો આ દીકરીનો બાપ જિંદગી આખી તમારી સાકરી કરશે.
અરે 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 દેવુભાઈ, દેવુભાઈ ઊભા થઈ જાઓ. આ શું કરો છો તમે? તમે મને શરમાવો નહીં ભાઈ. આપણે તો બધા જાય ભાઈઓ છે અને આમાં કોઈ નાનું કોઈ મોટું નથી. તમે આવી પાઘડી મૂકી અને મને શરમાવો માં, મને શરમાવો માં ભાઈ. હવે તમે છે ને તમારા ઘેરે જાઓ, હું જરૂર સારા સમાચાર આપીશ.
બા, એ બા,
હું છે?
આજ રાતની લાઈટ છે ને તો પાણી વાળવા જાઉં છું.
એ હા, ઉભો રે. હા, તું વાડીએ જ જાસ ને?
ના ના બા, વાડીએ પાણી વાળવા થોડો જાવ, હું તો બહાર ટલ્લા મારવા જાઉં છું. હવે વાડીએ જતો હોય તો પાણી વાળવા જતો હોય ને બા.
હવે સીધા જવાબ દે ને.
તમે સીધા સવાલ પૂછો ને તો સીધા જવાબ આપું.
હા, મસ્તી કરમાં. અને સાંભળ, વાડીએ જાસ ને તો ઓલો અશોક હશે, તો એના હાટું છે ને મારે ચા બનાવીને તને મોકલવાનો છે, તો લેતો જ જા હાલ.
હા, હવે અત્યારે તમે શા બનાવશો તો ક્યારે બનાવી રહો? બાપુ,
હા
હા, તમે ક્યાં ગયા હતા વાડીએ?
હા બેટા, હું વાડિયાથી જ આવેલો આવું છું અને અશોક પાસે જ ગયો હતો.
સારું, હા, હું વાડી ભેગો જ થાવ છું. આજ રાતની લાઈટ છે ને તો મન થયું કે આજ પાણી વાળી નાખીએ.
બરોબર છે, પણ મારે છે ને તમારા બે મા દીકરા થોડીક વાત કરવી છે, પછી તું જાજે.
હા, તે બોલી નાખો ને, આપણે કાંઈ મોડું થતું નથી.
બેટા, હું ને અશોક વાડીએ બેઠા હતા ને તો વાડીએ આ સેજલના કાકા એ દેવુભાઈ આવ્યા છે મને મળવા.
હમ હમ
એ દેવુભાઈ બિચારી સેજલની બહુ ચિંતા કરતા હતા. બિચારાની આંખમાં આહુડ આવી ગયા હતા કે એના નરાધમ ભાઈના હિસાબે છોકરીને ઘરની બહાર રહેવું પડી છે. બહુ વલોપાત કરતા હતા. અને એણે મને એક મહત્વની વાત કીધી છે. મને તો એની વાતનો વિચાર કર્યો તો મને યોગ્ય લાગી છે.
કઈ વાત?
હા બાપુ, શું વાત થઈ તમારી?
બેટા, સેજલ વિશે જ વાત કરી છે. સેજલ બિચારી દુખિયારી છે, બબ્બે વખત એના લગ્ન છે, એના ઘર ભંગ થઈ ગઈ છે અને એનો બાપ એને મારી નાખવા ઊભા થયો છે. એ તો તમને બધાને ખબર જ છે.
હા હા બાપુ, એ તો હંધી ખબર જ છે, પણ તમારી અટાણે શું વાત થઈ ને એ કયો.
બેટા, દેવાભાઈએ રોતા રોતા મારી પાસે એક વિનંતી કરી છે કે જો સેજલ તમારા ઘરેથી કદાચ તમે એને રજા આપશો ને કે એનો બાપ એને ગમે એને જોઈ જાય ને તો એ નરાધમ બાપ એને મારી નાખશે બિચારીને. એટલે એણે મને એક ગંભીરતાથી વાત કરી છે કે જો તમારું મન માનતું હોય અને તમારા દીકરાને પૂછો તો સેજલનો હાથ તમારા દીકરાના હાથમાં આપવા માંગુ છું.
શું શું વાત કરો છો આ તમે?
હા જયા, હા, હું જે કહું છું ને એ સાચું જ કહું છું. તમને લોકોને ખબર છે, આ સેજલને હું જોઉં છું ને મને પણ બહુ દયા આવે છે. બિચારી એની જિંદગીમાં એને સુખ નથી ભાળ્યું. અને તથા તને તો ખબર છે, એનો ઓલો જેઠ નરાધમ એ એને મારી નાખવા ઊભો થયો છે, એક બાજુનો બાપ મારી નાખવા ઊભો થયો છે. એ બિચારી દીકરી જાહે તો ક્યાં જાહે?
અરે પણ બાપુ, તમારી વાત હંધી હાસી.
હું વાત હાસી? તને ખબર છે, ભલે જેમ તમને દયા આવે છે ને, હા એમ મને છોડીની દયા આવે છે. મને એમ થાય છે કે આ બિસાડી ઉપર કેવું કેવું દુઃખ આવ્યું છે, પણ થોડોક તો વિચાર કરો, બબે વાર લગ્ન થયા છે એના.
જયા, તું એક સ્ત્રી છો, એક સ્ત્રીનું દુઃખ સમજી નથી શકતી?
અરે બધુંય સમજી શકું છું, પણ આપણે આ સમાજમાં જ રહેવાનું છે ને. હવે આ છોકરી હારે આપણા સાગરના લગ્ન કરશું તો?
એક મિનિટ, તારી હારે તો પછી વાત કરીશ, પેલા હું મારા દીકરાને સીધે સીધું પૂછી લઉં. બેટા, આ સેજલને મેં મારી દીકરી માની લીધી છે અને હવે મારી તો એવી ઈચ્છા છે બેટા કે એના લગ્ન તારી હારે થાય, પછી આ ઘરમાં એને વહુ નહીં પણ હું દીકરીનો દરજ્જો આપીને આયા જ રાખવા માંગુ છું કાયમિક માટે. એની જિંદગી સુધરી જશે બેટા, એની ઉપર જે ઘાત છે ને એ ટળી જશે. બેટા, મને મારા દીકરા પર વિશ્વાસ છે, એના બાપનું વેણ નહીં વાઢે.
સો બાપુ, તમે જે કહો છો ને એ હંધુય હાસું છે, મને એમાં કઈ વાંધો નથી. પણ મારી રજામંદીથી કઈ આ બધું શક્ય થોડું છે? આપણે સેજલની વાત કરવી પડે ને. જો સેજલની મંજૂરી હોય તો વાંધો નહીં, હું સેજલને સ્વીકારવા માટે તૈયાર છું.
જોયું દયા, આપણો દીકરો કેટલો સમજદાર છે. એટલે હવે તું કોઈ આનાકાની ન કર. એક માનું હૃદય છે ને તો માં બનીને વિચાર, તું સેજલની માં બનીને વિચાર.
હારું, હવે તમને બેયને કઈ વાંધો નથી તો પછી મારે આમાં વાંધો ઉપાડીને શું કરવાનું?
બસ,
જેમ તમને ગમે એમ કરો.
મને તમારા બે પાસેથી આ જ આશા હતી. બસ બેટા, હવે તું તારે વાડીએ જા,
હારું.
હાસવીને જાજે.
હા,
હું સા બનાવીને મોકલું છું.
હારું, પાછો આવી બીજું હું. હાલો, જય માતાજી.
હા.
હું આ પલ્લેલા કાગડાની ઘોડે બેઠી છો, આ મૂડ વગરની હું હાવ રખડે.
તમે કઈ રેવા દીધો મૂડ મારો.
મેં વળી પાછું શું કર્યું?
આપણે ઘણું બધું કર્યું છે, એને સુધારવું પડે એમ છે, પણ નાક શરમ તો છે નહીં ને, એટલે કઈ સુધરશે નહીં.
એટલે એ સોડી, હા, આને હું લઈને આવ્યો અહીંયા?
આને હું કામ લઈને આવ્યો એમ? આમ જો, આજથી હું ભૂલી ગયો છું કે તું મારો ભાઈ છો, કારણ કે તું ક્યારે સુધરવાનો છો નહીં. હવે મારી વાત કાન ખોલીને સાંભળી લેજે. હા છોડીના, હા કાળુભાઈના છોકરાને લગ્ન કરાવી રહ્યો છું, એટલે આજથી હવે મારી દીકરી છે, તારી નથી. એની સામે છે ને હવે નજરે ઊંચી કરીને તો એ દિવસ તારી જિંદગીનો છેલ્લો દિવસ છે, એટલું યાદ રાખજે.
હવે
કેમ બાપુ, હા તમારા આંગણે આજ મને જીવતી જાગતી જોઈને બહુ આશ્ચર્ય થતું હશે ને તમને? કેવા બાપ છો તમે, મને તો એ નથી સમજાતું. અરે બાપનું આંગણું તો દીકરી માટે એક ટાઢો સાયો હોય, અને તમે તો મને એવી આગમાં ધકેલી દીધી કે જરાય મારો વિચાર નહોતો કર્યો. પોતાની સડી દીકરીને અપશુકન્યા કહેતા તમને જરાય જરાય દુઃખ નહોતું થયું, શરમ નહોતી આવી.
બેટા, તું કોને કહેશો? હે? અરે સંતાન માટે તો માવતર તરસતા હોય છે. અરે જેના ઘરે દીકરી જન્મે ને એ બાપ તો ભાગ્યશાળી કહેવાય, પણ આના જેવા ખૂટલના ઘરે દીકરી જન્મીને આ તો અભાગ્યો છે, અભાગ્યો. તારા ઘરે લક્ષ્મી અવતરી હતી, એનું જતન ન કરી શક્યો તું. હાથ ભવે તારું હારું નહીં થાય, હાથ ભવે, યાદ રાખજે.
આ હું બોલે તું?
હા, શું કહે છે બાપુ? કેમ કે મારી આતડી રાતને દી કકડી છે, ઠરીને મેં પાણી નથી પીધું.
કે મારા બાપુ, મારા હગા બાપુ મારી હારે આવું કરે. પણ તમને દયા ન આવી. પણ કાકાએ કીધું ને એમ યાદ રાખજો બાપુ, તમારું ક્યાંય હારું નહીં થાય. આ એક દીકરીની હાય લાગશે તમને.
હે સોડી, બોલવામાં ધ્યાન રાખ.
ઈ બરાબર જ બોલે છે. અરે અભાગ્યા, આ દુનિયામાં તારી જેવો અભાગ્યો માણસ કોઈ નહીં હોય કે જેની દીકરી એના બાપને હાય દે. જીવતે જીવ તને કીડા પડશે, નરકમાંય તને જગ્યા નહીં મળે અભાગ્યા, તને નરકમાંય જગ્યા નહીં મળે. હવે એક વાત યાદ રાખજે, આ મારી સોડી છે ને એના માર્ગમાં ક્યારેય આડો નહીં આવતો, નહીતર છે ને એ જ ઘડીએ તારો જીવ લઈ લે, યાદ રાખજે. હવે બાકીની જિંદગીમાં કંઈક કરમ હારા કરજે તો ભગવાન તારા કરેલા પાપનું થોડું ઘણું પુણ્ય તારા ખાતામાં નાખશે.
કોને ખબર ઈશ્વર માફ કરે કે ન કરે, પણ હું તો કોઈ દી માફ નહીં કરું તમને. અરે બાપુ, આ છેલ્લી વાર મારા છેલ્લા શબ્દ સાંભળી લ્યો કે આજથી તમે મારા બાપુ નહીં ને હું તમારી દીકરી નહીં.
હે સોડી, આ મોઢું સંભાળીને બોલજો હો, નહીતર.
નહીતર હું હવે છે ને એ મારી થનાર પત્ની છે, એટલે તમે મોઢું સંભાળીને બોલજો. બાકી હાથમાં બંગડી નથી પહેરી, ઢીમ ઢાળતા વાર નહીં લાગે. અને તમે છે ને, તમે બાપ નહીં, આ ધરતી પરનું પાપ છો.
સેજલ બેટા, રેવા દે ને, આવા નુંગરા માણસને કહેવાથી કાંઈ ફાયદો નથી. તમે બે જણા તમારા સંસારમાં સુખી રહેજો, બસ મારા અંતરથી આશીર્વાદ છે બેટા.
હાલ બેટા હાલ, અહીંયા ઊભું રહેવું ને એ પાપ છે.
હું જાઉં બા.